હાલો ફ્રેન્ડ, રાજકોટ બકાલા માર્કેટ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 30 ડિસેમ્બર 2024 ને આજે અમાસ છે. તો આજે જોઈએ રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ અને ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ, આ ત્રણેય યાર્ડના ભાવ જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તો દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમે અમારો વીડિયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. તો આજે જોઈએ રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો સૌ પ્રથમ જોઈએ અમેરિકન મકાઈ. અમેરિકન મકાઈના ડોડાના જે કિલાના ભાવ છે તે 14 રૂપિયાથી લઈ 15 રૂપિયા છે. હવે જોઈએ દેશી મીઠો લીમડો. દેશી મીઠા લીમડાના જે પૂરિયાના ભાવ છે તે 7 રૂપિયાથી લઈ 8 રૂપિયા છે. હવે જોઈએ તાંજરિયો. તાંજરિયાના જે પૂરિયાના ભાવ છે તે 5 રૂપિયાથી લઈ 6 રૂપિયા છે. હવે જોઈએ મૂળા. મૂળાના જે પાથરાના ભાવ છે તે 28 રૂપિયાથી લઈ 30 રૂપિયા છે. હવે જોઈએ લીલું લસણ. લીલા લસણના જે કિલાના ભાવ છે તે 6 રૂપિયાથી લઈ 140 રૂપિયા છે. હવે જોઈએ પાલક. પાલકના જે પૂરિયાના ભાવ છે તે 1 રૂપિયાથી લઈ 1 રૂપિયો છે. હવે જોઈએ દેશી ધાણા. દેશી ધાણાના જે કિલ્લાના ભાવ છે તે 14 રૂપિયાથી લઈ 15 રૂપિયા છે. હવે જોઈએ મીઠો લીમડો. મીઠા લીમડાના જે પૂરિયાના ભાવ છે તે 5 રૂપિયાથી લઈ 7 રૂપિયા છે. હવે જોઈએ ફુદીનો. ફુદીનાના જે પૂરિયાના ભાવ છે તે 3 રૂપિયાથી લઈ 4 રૂપિયા છે. હવે જોઈએ રાઈની ભાજી. રાઈની ભાજીના જે પૂરિયાના ભાવ છે તે 3 રૂપિયાથી લઈ 4 રૂપિયા છે. હવે જોઈએ સુવા ભાજી. સુવા ભાજીના જે પૂરિયાના ભાવ છે તે 4 રૂપિયાથી લઈ 5 રૂપિયા છે.
હવે જોઈએ સેલની ભાજી. સેલની ભાજીના જે પૂરિયાના ભાવ છે તે 2 રૂપિયાથી લઈ 3 રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે પૂરિયાના ભાવ છે તે 2 રૂપિયાથી લઈ 3 રૂપિયા છે. હવે જોઈએ ડુંગળી. લીલી ડુંગળીના જે કિલ્લાના ભાવ છે તે 15 રૂપિયાથી લઈ 20 રૂપિયા છે. હવે જોઈએ પાઉંજા ધાણા. પાઉંજા ધાણાના જે કિલ્લાના ભાવ છે તે 14 રૂપિયાથી લઈ 15 રૂપિયા છે. હવે જોઈએ બીટ. બીટના જે પાથરાના ભાવ છે તે 40 રૂપિયાથી લઈ 60 રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બકાલા માર્કેટયાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બકાલા માર્કેટયાર્ડના લીલા શાકભાજીના ભાવ, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ, ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ, આ ત્રણેય યાર્ડના ભાવ જો તમારે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને જો તમે અમારો વીડિયો ફેસબુક ઉપર જોતા હોય તો ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા, બેલના બટન દબાવવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.